નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આપણા શરીરની અંદર નળીઓ બ્લોક ક્યારે થાય છે અને કેવી રીતે થાય છે. જો આ વાત આપણને સમજાઈ જાય તો આજે દુનિયાની અંદર, સમગ્ર વિશ્વની અંદર ભારત હાર્ટ એટેકની અંદર નંબર 1 તરફ જવા જઈ રહ્યું છે. મતલબ કે સૌથી વધારે હાર્ટ એટેકના કેસ ભારતની અંદર આજે જોવા મળી રહ્યા છે. તો નળીઓ બ્લોક કેમ થાય છે અને ક્યારે થાય છે? આપણે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર આપણને કહે છે કે ભાઈ તમારી એક નળી 60-70% બ્લોક, એક 80%, એક 90% કે 95% બ્લોક. તો આ બ્લોક ક્યારે થઈ? આજે થઈ? ના. બાજુવાળાએ કરી? ના. ઉપરથી કોઈ આવ્યું? ભગવાને કરી? ના. આપણે કરી, આપણે જાતે જ કરી. કેવી રીતે કરી? અને આ નળીઓ બ્લોક થવાની શરૂઆત 10 વર્ષ પહેલાં થાય છે. જે રીતે આપણા ઘરે સોર્સ કૂવો બનાવેલો હોય તો ટોયલેટનું કે બાથરૂમનું પાણી એ કૂવાની અંદર આવતું હોય તો કૂવો તમે જુઓ તો કોઈ પણ ઘરનો કૂવો 3-4 વર્ષમાં નથી ભરાઈ જતો. 10-12 વર્ષ, 15 કે 18 કે 20 વર્ષે એ કૂવો ભરાઈ જાય છે. તો 10 કે 15 વર્ષે કૂવો ભરાઈ જાય છે એમ આપણા શરીરની અંદર જે નળીઓ છે એ નળીઓ તરત ક્યારેય બ્લોક થતી નથી. તો સોસાયટીની અંદર અમુક લોકોના કૂવા જલ્દી ભરાઈ જાય છે અને અમુક લોકોના કૂવા 18-20 વર્ષ સુધી ભરાતા નથી. એવું કેમ? તો જે લોકોના ઘરે વધારે પાણી વપરાય છે અથવા માટીવાળું પાણી વધારે જાય છે અથવા ચિકાસવાળું પાણી જાય છે, મતલબ કે વધારે પડતો સાબુ કે શેમ્પૂનો ઉપયોગ થાય છે અથવા એમને ગેરેજ હોય કે એવી કોઈ દુકાન હોય તો એના લીધે એ ચિકાસવાળા જે તેલવાળા કે ઓઇલવાળા જે કપડાં હોય એને વારંવાર રોજે રોજ ધોવામાં આવતા હોય તો એના લીધે એ ઓઇલ અને સાબુ કે શેમ્પૂ એ મિક્સ થઈ અને જ્યારે કૂવાની અંદર જાય છે ત્યારે એનું લેયર બને છે, એનું પડ બને છે અને એના લીધે એ શોષાતું નથી. એ લોકોનો કૂવો જલ્દી ભરાઈ જાય છે. જ્યારે જે લોકો નોર્મલ હોય છે એ લોકોના કૂવા 18 કે 20 વર્ષે ભરાતા નથી. પરંતુ જે લોકો આવો ઓઇલી પદાર્થો વાપરતા હોય છે, વધારે પડતો ઓઇલી પદાર્થો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ કરતા હોય તો એ લોકોના 10 કે 12 વર્ષે કૂવા ભરાઈ જાય છે. બસ એ જ રીતે જે લોકો સાત્વિક ખોરાક ખાય છે એ લોકોને 80 કે 85 વર્ષે કે 90 વર્ષે નળીઓ બ્લોક થતી નથી. પરંતુ જે લોકો ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, પેકિંગવાળા ખોરાક, સમોસા, કચોરી, મંચુરિયમ, મેગી, નૂડલ્સ, મેદો અને મેદાની આઇટમો જે લોકો વધારે પડતી ખાય છે, અઠવાડિયામાં 2 વખત 3 વખત હોટલમાં જાય છે, બહારથી મંગાવીને ખાય છે, એવા લોકોને 18 કે 20 વર્ષે હાર્ટ એટેક આવે છે. કેમ આવે છે? તો એ લોકો 8 કે 10 વર્ષથી જંક ફૂડ ખાતા હોય, ફાસ્ટ ફૂડ ખાતા હોય, પેકિંગવાળા ખોરાક ખાતા હોય અને મેદો અને મેદાની આઇટમો એટલે કે દાબેલી હોય, સમોસા હોય, કચોરી હોય, બ્રેડ હોય કે વડાપાવ હોય, મેગી હોય, નૂડલ્સ હોય, કોઈપણ વસ્તુ હોય તો એ તમામ પ્રકારની વસ્તુઓ આજે મોટાભાગના ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ અને પેકિંગવાળા ખોરાક એ મેદામાંથી બનાવવામાં આવે છે અને મેદાની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને એ કેમિકલવાળી આપણે આઇટમો જો ખાઈશું તો આપણા શરીરમાં એનું જલ્દીથી પાચન થતું નથી અને એના લીધે આપણા નળીઓની અંદર ધીમે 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 એ કચરો જમા થવાની શરૂઆત થાય છે. અને ઘણા લોકોને 18 કે 20 વર્ષે કે 30 કે 32 વર્ષે હાર્ટ એટેક આવે છે. એનું કારણ જ એ છે કે બહારના વધારે પડતા નાસ્તા કે બહારના ખોરાક વધારે પડતા લેવાને કારણે 30 કે 32 વર્ષે હાર્ટ એટેક આવે છે. અને આ 5 વસ્તુઓથી આપણે બચીશું અને સાત્વિક ભોજન કરીશું તો જલ્દીથી હાર્ટ એટેક નહીં આવે, એટલે કે નળીઓ બ્લોક નહીં થાય. તો કયા કયા ખોરાક? તો નંબર 1, પહેલાં પહેલાં તો સફેદ ખાંડ, એની અંદર કેમિકલ જ નાખવામાં આવે છે સફેદ કરવા માટે. એટલે સફેદ ખાંડ અને ખાંડમાંથી બનતી કોઈપણ આઇટમ હોય, ચા હોય, બિસ્કિટ હોય, ચોકલેટ હોય, આઈસ્ક્રીમ હોય, મોહનથાળ હોય, શીરો હોય, લાડુ હોય, કોઈપણ મીઠાઈ હોય એ સફેદ ખાંડમાંથી બનતી હોય તો એ એવોઇડ જો આપણે કરીશું, ખાવાની બિલકુલ બંધ કરી દઈશું તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. નંબર 2, સફેદ મીઠું. મીઠાને પણ સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે, રિફાઇન કરવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે. તો સફેદ મીઠું પણ આપણે બંધ કરી દઈશું, એની જગ્યાએ સિંધવ મીઠું જો ખાવાનું રાખીશું જે કુદરતી આવે છે તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. નંબર 3, સફેદ મેદો, એટલે કે મેદો અને મેદાની આઇટમો, તમામ પ્રકારની આઇટમો આપણે ખાવાની બિલકુલ બંધ કરી દઈશું તો જલ્દીથી બીમાર નહીં પડીએ, એટલે કે આપણી નળીઓ જલ્દીથી બ્લોક નહીં થાય. નંબર 4, રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ કરેલું તેલ, એની અંદર અનેક પ્રકારના કેમિકલ નાખવામાં આવે છે. એ તેલને બોઇલ કરવામાં આવે છે, ઉકાળવામાં આવે છે, ગરમ કરવામાં આવે છે, એની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને પછી એને રિફાઇન કરવામાં આવે છે. તો રિફાઇન થયેલું તેલ કે ડબલ રિફાઇન થયેલું તેલ ખાવાની જગ્યાએ આપણે લાકડાની ઘાણીનું ઓરિજિનલ શુદ્ધ, જે આપણા ઘડિયાઓ વર્ષો પહેલાં જે આપણા બાપ દાદાઓ ખાતા હતા એ તેલ જો આપણે ખાવાનું ચાલુ કરીશું તો આપણી નળીઓ જલ્દીથી બ્લોક નહીં થાય અને આપણે બીમારીથી બચી શકીશું. અને નંબર 5, સફેદ કોથળીવાળું દૂધ. ભેંસનું કે ગાયનું તાજું દૂધ મળે તો એ જ ખાવાનો આપણે આગ્રહ રાખીશું. કોથળીવાળું દૂધ શક્ય હોય ત્યાં સુધી આપણે એવોઇડ કરીશું, એટલે કે બિલકુલ ઓછું કરીશું અથવા બંધ કરી દઈશું કોથળીવાળું દૂધ ખાવાનું, તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. કારણ કે આ બધી જ પ્રકારની વસ્તુઓની અંદર ક્યાંક ને ક્યાંક કેમિકલ નાખવામાં આવે છે, રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવે છે અને એ બધા કેમિકલ આપણે સવારથી સાંજ સુધી ખોરાકમાં લઈએ છીએ, જેના લીધે આપણા શરીરની અંદર કચરો જમા થાય છે, જેને આજનું મેડિકલ સાયન્સ કોલેસ્ટ્રોલ કહે છે. એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ જમા થાય છે અને એ ખરાબ કોલેસ્ટ્રોલના લીધે આપણી નળીઓ બ્લોક થાય છે. અને 15 કે 20 વર્ષ સુધી આ ખોરાક સતત ખાવાનો ચાલુ રાખીએ તો લાંબા ગાળે આપણા શરીરની અંદર નાની ઉંમરમાં ઘણા લોકોને આપણે હાર્ટ એટેક આવતા જોઈએ છીએ, હાર્ટ એટેક આવે છે, એનું કારણ આ જ છે. તો રાત્રે આપણે 7 વાગ્યા પહેલાં ભોજન કરી લેવું જોઈએ અને એ પણ મગની દાળની ખીચડી અને દેશી ગાયનું દૂધ. આ નિયમ તમે જો સંકલ્પ કરશો કે જીવો ત્યાં સુધી દરરોજ રાત્રે એક જ મેનુ હોવું જોઈએ, મગની દાળની ખીચડી અને દેશી ગાયનું દૂધ.
આના સિવાય કોઈ ખોરાક ક્યારેય લેવાનો નહીં, તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ અને જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. એની સાથે કેટલાક આયુર્વેદના નિયમોનું પણ આપણે પાલન કરવાનું છે. નંબર 1, બરાબર કખડીને ભૂખ લાગે ત્યારે જ ભોજન કરવું. નંબર 2, ભૂખ કરતાં ઓછું ખાવું. નંબર 3, જ્યારે પણ ભોજન કરીએ ત્યારે ખૂબ ચાવી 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 ચાવીને ભોજન કરીશું. અને નંબર 4, જમ્યા પછી ઠંડુ પાણી કે ગમે તેવું પાણી હોય તો ક્યારેય જમ્યા પછી પાણી ક્યારેય પીવું નહીં. 1 કે 1.5 કલાક સુધી જમ્યા પછી ઠંડી છાશ નહીં પીવી, ફ્રીજમાં કે બરફ મૂકી બરફવાળી. જમ્યા પછી આઈસ્ક્રીમ નહીં ખાવો તરત, જમ્યા પછી ઠંડા પીણા નહીં પીવા અને ઠંડુ પાણી જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય ફ્રીજનું કે બરફનું કે વોટર કુલરનું પાણી પીવું નહીં. જો આવી નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખીશું તો હાર્ટ એટેક જેવી ભયંકર બીમારીથી આપણે બચી શકીશું અને જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.